હેપ્પી મહાવીર જયંતિ. બરોબર ને? હેપ્પી મહાવીર જયંતિ, બરોબર ને? એમ તો મારી નખના પરવાળા જેવી ચુંદડી, દડીનો રંગ તો લાડલી, રે ઓઢું છું તને ચુંદડી. હેલો ગાઈઝ, આવી જાઓ લાઈવમાં. આજ વહેલી તકે લાઈવ શરૂ કરવાનું છે 12 વાગ્યા પહેલા. ગળા કેરો હાર યુટ્યુબ. ગમે એટલા પાછા આવે, હીરા કરવાના છે. મેનેજરને કેવું હોય ને તો કહી દીજો. હા, લાઈવમાં આવો, કોક તો આવો.
એટલે હમણાં લાઈવમાં હું જોતો હતો, એને મને બોલાયો હતો કે તમે લાઈવમાં આવો, એમ આવી જવાનું હોય.
એ કહું, ક્યારેક આવી જવાનું હોય લાઈવ.
બોલ, તું બોલાવે એટલે નહીં આવું.
કહેવાનું કોઈ આવતું જ નહીં.
હા, યુટ્યુબમાં છો ફેસબુકમાં? હે,
યુટ્યુબમાં.
ફેસબુકમાં લાઈવ થાય.
ફેસબુકમાં કોને ખબર કઈ રીતે લાઈવ થવાનું.
હા, ફેરે મારી બાજુ બહાર નીકળ.
બહાર ન નીકળે, ચાલુ કરી નાખ્યું. કેટલું સેટિંગ કર્યું. જય રામાપીર, જય રામાપીર, જય માતાજી. ગુડ મોર્નિંગ, કેમ છે મજામાં? ગુજરાતી કેમ છો મજામાં? મોદી કી આજે છે મહાવીર જયંતિ. આજે અમારી બોટાદ જિલ્લામાં ભવ્ય મહા રેલી નીકળવાની છે, ભવ્ય રથયાત્રાની. જોવા પધારજો. લેલા, ગુડ મોર્નિંગ, ગુડ મોર્નિંગ. કેમ છે, મજામાં? શું કરો છો ભાઈ?
બપોર ચડ્યા, ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ કરે.
એટલે 12 વાગ્યે ત્યારે બપોર કહેવાય, શું ખબર પડે તમને? અત્યારે ગુડ મોર્નિંગ ન કહેવાય? જાગે ત્યારે ગુડ મોર્નિંગ, પછી 12 વાગે જાગે ત્યારે ગુડ મોર્નિંગ કહેવાય, પછી એના ગુડ ઇવનિંગ કાઢી નાખવાનું. જય માતાજી બધાને. કેમ ચાલે છે ઉનાળાની સિઝન? બોટાદ ગામ, બોટાદ, GJ 33. Like કરી નાખજો મારા વાલાઓ. અને અમારી ચેનલમાં પહેલી વાર આવ્યા હોય સતીશભાઈ તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. અને અમારા વિડીયો એવા એવા બનાવ્યા છે, સારા લાગે તો જોજો.
મારામાં આવે છે? હું કાંઈ નહીં કે મારે કાંઈ નવરાય નથી.
એ
લાલભાઈ ફોન કાપી નાખે છે.
રાજકોટના છો એમ ને?
હવે મારામાં આવશે.
રાજકોટ આવું છે રવિવારીમાં એક દી. રવિવારીમાં લઈ જવાના છે ભાઈ. રવિવારીમાં સારું સારું મળે છે એવું કહે છે બધા. હવે થોડાક પૈસા લાવીને રવિવારે વિચાર છે એવો, રવિવારીમાં આવું. અત્યારે ઉનાળાની તડકો એવો હોય ને કે ન આવું એવું મન થાય. અમારો આ કારખાનું, આ ખુદ ગબ્બર ડોંગરીલા જો કાળ્યો. શું છે?
લાલભાઈ વાત બરોબર.
હલો, એટલે લાઈવ ચાલુ છે. હા, 5 ઘંટે ઉતારવી. એ હા, 5 ઘંટી ઉતારવી, ઘડીક તો આવજે, ફોન કરું ત્યારે. આવું જ પડે ને હવે, બીજું શું કરવું? તમારું નથી કીધું.
હું વજન નથી ઉપાડી શકતો, મને શોર્ટ લાગ્યા ને પછી.
હા, એ બાનું જોડી ગયું. શું કરો છો સતીશભાઈ તમે અત્યારે એના રાજકોટમાં? જય રામાપીર બધાને, જય માતાજી. જે જે ઈષ્ટદેવને પૂછતા હોય તો કમેન્ટમાં લખો. હિન્દી વાળા હોય તો લખજો તમ તારે હિન્દી વાળા. બ્લુટૂથ ચાલુ કરવું જોઈએ તો અવાજ સારો આવે તમારો.
છેતરવાના ધંધા કરે હો બાકી તો. છેતરવાના ધંધા કરે.
કેમ,
ફોટો ભગવાનનો મૂકે, ફૂલાય ત્યાં તું આવે.
એવું કોને કીધું? શું ભાઈ બોલો. રાજકોટમાં કાલ 43 ડિગ્રી તાપમાન હતું, અમારે 42 ડિગ્રી. બહાર નીકળવાનું જ નહીં, તડકાની ખબર પડે. ઓફિસમાં એસી છે, એ બહુ તડકો લાગે એટલે ઓફિસમાં જઈને બેસી જવાનું, થોડા ટાઢા થઈ જાય એટલે બહાર નીકળી જવાનું.
નકળંગ ગયા છે એમ ને? નકળંગ, નકળંગ હજી મેં નથી જોયું નકળંગ. ઘરના બધા જઈ આવ્યા પણ મેં હજી નથી નકળંગ જોયું. દ્વારકા નથી જોયું હજી. દ્વારકા જવું છે ઉનાળામાં. પી લો ચા ત્યારે. આપણે એવા બંધાણી સીવી નહીં ચા ના. મહાદેવના દર્શન કરી લીજો. અત્યારે પાણી આખું વહી ગયું છે ને.
12 વાગ્યા 5 એટલે ભાઈ ઓન તો કાંઈ નથી થતા, કાં કશું ન થાય, કેમ છે?
હમ.
ધોવાઈને પાણી બધું ઉયું જાય. આવે તો હાવ ધજાડે પાણી અડી જાય, એટલું બધું પાણી અડે એટલે. આ નકળનો છોકરો એ
ગીતનો અવાજ નથી આવતો ને,
નકળંગ નહીં બે કોઈને આડે પણ બે છોકરા નાના નાના હારે એકલે
કોપીરાઇટ આવશે ગીતનો અવાજ આવતો હશે.
સત્સંગી વાળા હારે લઈ જાય. સત્સંગી વાળા જવાના છે દ્વારકા. આપણે વ્યૂ આવું તો આપણે આવું લાગે. પરીક્ષા પૂરી થાય ને છોકરાને તો જવું.
જય ભગવાન, જય રામાપીર ભાઈ, જય રામાપીર. કેવો તડકો પડે છે તમારે ત્યાં?
કાનભાઈ સમાધિ વાળા જો ને અહીંયા અસલ નાવાનો ખુલ્લો છે.
કરી હોય તો thank you. Like આવી નથી, આવી જાય છે પણ કરી છે
કાનભાઈ સમાધિ વાળા વાળા ભાઈ આવી ભાડા વગર ને રિક્ષા તરત મળી જાય.
તો યુટ્યુબનો ફોલ્ટ છે એટલે સ્લો હાલે છે, એટલે આવી જશે કરી છે તો. ખોટું બોલવાનો કઈ સવાલ નથી ઊભો થતો.
હાલો હીરા ઘસવા. ઉનાળે આ પહેલી વખત તેજી આવી છે, તો ઉનાળે તેજી આવે નહીં. આવે ઉનાળે કારીગરોનું શોષણ જ કરતા હોય. આજ તો તેજી આવી, તેજી ભૂલી પડી ગઈ લાગે મને, એવું લાગે. કહેતા હતા ઓલા થોડા થોડાક વિડીયોમાં તેજી બેન ને ગોતી આવો, તેજી બેન ને ગોતી આવો.
વાહે હાલ આવે.
મારા ગ્રુપના જ લાઈવમાં નહીં આવતા, બીજાને શું કેવું મારે.
મેં તો હું એક તારા ગ્રુપમાં તો એટલે આખો બ્લોક તારા ગ્રુપમાં છે કા.
જો વિડીયો લિંક શેર કરો, જોઈ આવે તો હવે જેટલા આવે એટલે હાસા. અત્યારે એવું છે, કોક માણસ પ્રગતિ કરતો હોય ને તો ઈર્ષા જોવાય નહીં, એવું થઈ ગયું. તમારે જીતુભાઈને જોઈ લો ને, એકદમ પૈસા આવે દો ને એટલી વાત છે કે કોઈને બોલાવા જ નથી એમ કે.
પૈસા મિલેલા
અહીંયા બોટાદ આવવું નથી ને બોલાવાય નથી. જય માતાજી. આવી ગયા કેમ એલા ઘરે છો? હું યુટ્યુબર મેમ્બર યુટ્યુબર ક્યાં આયલા? ઘરે છો બહાર છો એમ કહું છું. દુકાન જ તે બે રજા છે મહાવીર જયંતિ એમને.
કરો ત્યારે મોજ. હવે ફ્રીજ આવી ગયું, હવે કઈ ઉપાધિ છે નહીં. 5G phone લાવ્યો? કયો ફોન લીધો? ફ્રીજ લીધું, ફોન લીધો, તો અમારું કઈક સમજો હવે. તારા ગ્રુપમાંથી ને લાઈવમાં જોડાયા, લિંક નાખીને તો થોડાક સબસ્ક્રાઈબ વધે.
હા, તો હિરણભાઈ
P4X કેટલામાં રોકડે લીધો કે બજાજ કાર્ડ ઉપર? યાદ બન જા મેરી તો મહેરબા. સારો સારો. આપડે હું નેટ હરખું આવે એ હારો ફોન કેવાય, બેટરી નેટ. બીજું આપડે શું જોઈએ?
હા, ટેબલ પર બે તો આપણે એટલો ટેબલ પર બે.
પગારમાં રહેવું હે? પગારમાં રહેવું હે કહેવામાં? 6800 બેટરી તો કઈ ઘટે જ નહીં ને. મારા ફોટા નાખજે ફોનના, એ જોઈ લો આમાં. હાલ ને જોઈ લઈશ. P4X.
કેટલા ના આવ્યો ન કીધું.
કોણ?
થોડાક સબસ્ક્રાઈબ વધારી દે ને, થોડીક લિંક છે, સબસ્ક્રાઈબ કરે તો લાઈવમાં થોડાક વધે જ ખરા. 8 + 8 રેમ, એ 8 જ ગણવાની હોય. 8 + 8 આવી હોળ ન થાય કઈ. મારે 6 + 6 છે. 17,500 રૂપિયાનો ફોન આવ્યો તેમને હેવી લીધો છે, હોળ સકડા વાળો હોય છે વાંય કેમેરા.
હીરા નો પૂજા કરાય યાર.
જય માતાજી ભાઈ, જય માતાજી. કેમ તમારે કેનાલ બેનાલ પાણી આવે છે ને કેનાલોમાં?
ના જાય ના જાય ના
હમ.
મોર કેનલમાં પાણી આવે તો પાણી મોકલજે.
કુંવરજીભાઈ બાવળિયા એમ કોઈ તો પાણી સારું આપ્યું છે, વિકાસ સારો કર્યો છે કુંવરજીભાઈ.
હા.
હમણાં કંધે વાળા વાળા બહુ સપોર્ટ આપે છે ને અમને. કેમાં અમારે કેનાલને શું કરવી? અમારે 5 વીઘા જમીન નથી, અમારે કેનાલ શું કરવી છે?
હવે એટલું મળે રે.
હે.
હવે એટલો ટાંકો ભર્યો.
ના ના, ટાંકો ટેલવવાનો હોય, કાકાનું પૂછવાનું હોય.
પીવાનું નથી આવતું પાણી, એમાં ક્યાં કોઈ ક્યાં ઠલવવાનું.
હીરા દેતો
પેટી લેતા આવજો.
મેં ગોતવાના બી આવી ગયા ને મેં દેખાય.
હમ.
મેં ગોતવાના કેમ દેખાતી
એ ખબર એવડે શું કરે.
ફ્રીજનું પાણી પીવું હોય તો પાણી બાટલો ભરી આવજો.
નથી બધા વાત. હું શનિવાર ગોતવાનું લઈ આવી ગયા ને.
ઘોડાના સીણ્યા દેખાય? નહીં દેખાય, ન દેખાય કાંઈ નહીં. એ ગરમ ગરમ છે હજી. જો ઘોડાના સીણ્યા
હા, નીચે મેં ખીરી અને શાક નથી બનાવ્યું. હા, તો શેના પડે ચણા હોય, વાર હોય.
અડીને પાછો આવ્યો, પાછો ખોલ્યો.
આવ્યો હજી.
હવે કોઈક લાઈનમાં આવો, વહી ગયા બધા.
મુકેશભાઈ વેલ લાઈન આવ.
એને ખાવાનું કીધું તે કોઈને?
ના, એ આસન એ કીધું નથી.
એ એટલે આવશે બે ત્રણ જણા.
હવે ત્યારે કહું ને.
એ એટલે આવે.
અહીંયા કઈક લાઈન છે તો અહીંયા પહોંચશે. હાલો સીણા ખાવા. પાસા સીણા નથી, બાફેલા સીણા. 15-20 જણા લાઈવમાં હોવા જ પડે.
પણ હવારે પગે લાગવા ન લાગે ને એમાં રોજ મને એવું યાદ ન આવ્યું. એ મારે હિંગુ મોટી ચોરી પગે લાગીને પાછા આવી આવ્યા ને તે મારા હાહુ કે કેમ રોવે છે?
કોણ?
હું હોય ત્યાં છે તો એ બાબુ મને મંદિરે ન લઈ ગયા એમ. મેં ના નથી, મને એવું યાદ ન આવ્યું, મેં ન કીધું. રોજ બેઠી બેઠી ટાંકો એવડો મોટો તો રોજ.
હા. હા.
હાથના વરાન બે જાય, હાથના મહિને 3 તારીખ આવશે ને, એટલે હાથના વરાન બે.
હા.